ગુજરાતના જિલ્લાઓમાં આજે વડોદરા જિલ્લા વિશે માહિતી મેળવીએ. વડોદરાના પ્રાચીન નામ વટપત્રક, વટપુર હતા. વડોદરાનું મધ્યસ્થ ગ્રંથાલય ગુજરાતનું સૌથી મોટું પુસ્તકાલય છે, જેને રાજ્ય ગ્રંથાલયનો દરજ્જો પણ પ્રાપ્ત છે. વડોદરા ગુજરાતની સંસ્કાર નગરી તરીકે જાણીતું છે. વડોદરાના ગોરજ ખાતે ગુજરાતનું સૌથી પ્રાચીન મંદિર આવેલું છે. ગુજરાતનું સૌથી મોટું museum Vadodara Museum and Picture Gallery વડોદરામાં આવેલું છે. ગુજરાતની સૌથી મોટો મહેલ લક્ષ્મી વિલાસ પેલેસ વડોદરા ખાતે આવેલો છે. પછી વડોદરામાં ચાંદોદ કરનારી, જેને દક્ષિણનું કાશી કહે છે, એ પિતૃશ્રાદ્ધ માટે જાણીતું છે. હવે મિત્રો, આગળ માહિતી જોઈએ તો વડોદરામાં 1962માં એશિયાના સૌથી મોટો રાસાયણિક ખાતરના કારખાના જીએસએફસીની સ્થાપના કરવામાં આવી હતી. ત્યાર પછી 1969માં ભારતનો સૌપ્રથમ પેટ્રોકેમિકલ્સ આઈપીસીએલ, એટલે કે ઇન્ડિયન પેટ્રોકેમિકલ કોર્પોરેશન લિમિટેડની સ્થાપના કરવામાં આવી હતી, જે એશિયાનું સરકારી ધોરણનું સૌથી મોટું કારખાનું છે. વડોદરામાં ગરમ કાપડનો ઉદ્યોગ વિકસ્યો છે. વડોદરા રાજ્યમાં સૌપ્રથમ પ્રાથમિક શિક્ષણ ફરજિયાત કર્યું હતું.